મારું નામ જગદીશ વેરસી થારુ, હું આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ છું. સાહેબ, આપણે માંડવીનું ઐતિહાસિક તળાવ જે ટોપણસર તળાવ કહેવામાં આવે છે, એ ઐતિહાસિક તળાવની તમે હાલત જુઓ, ઠેર ઠેર ગંદકી. તમે જુઓ, આટલી બધી ગંદકી પડી છે, અહીંયાથી કરી સામે કેટલી ગંદકી પડી છે. પછી આ તળાવમાં જે ગટરના પાણી છે એ નગરપાલિકા ક્યારે બંધ કરાવશે? તમે જુઓ, આ તળાવની અંદર અમુક ઘણા જીવો છે, અનેક જીવો છે, જ્યારે કે માછલી, કાચબા, અનેક જીવો છે. 2-4 મહિના પહેલાં આપણે જોયું હતો કે માછલી અગણિત અનગત માછલી અંદર એનું મરણ થયો હતો, એની જવાબદારી કોની? હજી પણ તમે જુઓ, આ ગટરના પાણી છે. તો હું કહું છું, આ ગટરના પાણી નગરપાલિકા ટોપણસર તળાવ મુક્ત ક્યારે કરાશે? એ નગરપાલિકા એનું ધ્યાન રાખે, કારણ કે જ્યારે તમને જોતા વરસાદ પડતી હોય તે મેઘરાજા આપણા બહુ પ્રસન્ન થતો હોય, આપણે એને વરસાદથી આ તળાવ અગન થતો હોય છે, ત્યારે માંડવી નગરપાલિકાના જે કાઉન્સિલરો છે આખા માંડવી શહેરના, એ સમજી લો ને માથે સાફા બાંધી ને આમ ઢોલ નગાડાથી તળાવને એ વધાવવા કરે છે, પછી પાછળની હાલત ઈ જોતા નથી, મીઠું મોઢું કરાવે છે. ભાઈ, તમે, અમે ના નથી પાડતા, તમે હકદાર છો એના વધાવવાના, પછી તમે પાછળ તો જુઓ જ્યાં કાંઈ તમે જોઈ લો, સફાઈ તો સમૂરી કરતા જ નથી, ધ્યાન આપતા નથી. તમે લાખો રૂપિયા એ નગરપાલિકા સફાઈ પાછળ ખર્ચો કરે છે, પણ એનું પરિણામ એકદમ ઝીરો છે. આપણે જોઈએ છે જ્યાં ત્યાં એ સફાઈ અભિયાન, સફાઈ અભિયાન, સફાઈ તો તમે કરતા નથી, ખોટો એ ખર્ચો જ તમે કરો છો સફાઈ અભિયાનના નામે. તો મારી એ રિક્વેસ્ટ છે બે હાથ જોડીને માંડવી નગરપાલિકાને કે ભાઈ, તમે સફાઈ કરાવો, નહીંતર અમે મોટું આંદોલન કરશું આ તળાવ બાબતે. એને તળાવ છે એ ગટર મુક્ત કરાવો, નહીં તો પછી તમે કહેતા નહીં કે ભાઈ, તમે આમ કર્યું કે તેમ કર્યું, બરાબર ને? ગટર મુક્ત તળાવ કરાવો, એ અમારી એક મુખ્ય માંગ છે, કારણ કે અંદર જીવો છે, જીવો માટે, જીવદયા આપણે કેને કહીએ કે જીવો માટે એ અમારી મુખ્ય માંગ છે કે ભાઈ, તમે તળાવને ગટર મુક્ત ક્યારે કરશો? નહીં તો અમે મોટું આંદોલન કરશું. જય હિન્દ, જય ભારત.